દાહોદ શહેરના માણેક ચોક નજીક આવેલા પેટ્રોલ પંપ પર ટુ વ્હીલર ગાડીમાં ઓચિંતી આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ટુ વ્હીલર ગાડીમાં આગ પેટ્રોલ પંપ નજીક લાગતા પેટ્રોલ પંપના સંચાલકોએ આગની લપટોમાં ઘેરાયેલી ટુ વ્હીલર ગાડીને પેટ્રોલ પંપથી દૂર ખસેડી હતી. આ દરમિયાન ફાયર બ્રિગેડે ઘટના સ્થળે દોડી આવી આગને ઓલવી હતી. ટ્રાફિકથી ધમધમતા માણેક ચોક નજીક આવેલા કાળાભાઈ પેટ્રોલ પંપ પર એક ડિસ્કવર ગાડી લઈને આવેલા નરેશભાઈ મળિયાભાઈ બરાડ પેટ્રોલ ભરાવા આવ્યા હતા. જે બાદ પેટ્રોલ ભરાયા બાદ ગાડી સ્ટાર્ટ કરવા જતાં ડિસ્કવર ગાડીની બેટરીમાં સ્પાર્કની સાથે ઓચિંતી આગ ફાટી નીકળી હતી. કોઈ કંઈક સમજે તે પહેલાં જ આગે વિકરાળ રૂપ ધારણ કરતા આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે આ આગનો બનાવ પેટ્રોલ પંપ પર બનતા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં જ પેટ્રોલ પંપના સંચાલકોએ સમય સૂચકતા વાપરી આગની લપટોમાં ઘેરાયેલી બાઇકને પેટ્રોલ પંપથી દૂર ખસેડી હતી. આ સાથે સાથે ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટના સંસાધનો વડે આગ ઓલવવાના પ્રયાસ હાથ ધરાયા હતા, પરંતુ અગનજ્વાળાઓ એટલી બધી વધી ગઈ હતી કે ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ પણ નિરર્થક સાબિત થયા હતા. જોકે આ દરમિયાન સ્થાનિકોએ આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેના બાદ આગ ફાયર બ્રિગેડના ઇન્સ્પેક્ટર દીપેશ જૈનના નેતૃત્વમાં ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઓલવી દીધી હતી. આ આગના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ બનવા પામી નથી, પરંતુ ટુ વ્હીલર ગાડીઓના આગ લાગતા વાહન ચાલકને નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે.